શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બિસ્કિટ માત્ર એક ખાદ્ય પદાર્થ નથી, પરંતુ તે વિવિધ સંસ્કૃતિઓમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે અને તેના સ્વરૂપમાં પણ વિવિધતા જોવા મળે છે. ઐતિહાસિક મહત્વ. ઔદ્યોગિક ક્રાંતિ પછી બિસ્કિટનું મોટા પાયે ઉત્પાદન શરૂ થયું અને તે સામાન્ય લોકોમાં પણ લોકપ્રિય બન્યા. વિવિધ સંસ્કૃતિઓમાં સ્વરૂપ અને મહત્વ. યુનાઇટેડ કિંગડમ. અહીં બિસ્કિટ એટલે કુકીઝ જેવા સખત અને મીઠા નાસ્તા. ચા સાથે બિસ્કિટ ખાવાની પરંપરા ખૂબ સામાન્ય છે. ચોકલેટ બિસ્કિટ, ડાયજેસ્ટિવ બિસ્કિટ અને શોર્ટબ્રેડ અહીં ખૂબ પ્રખ્યાત છે. યુનાઇટેડ સ્ટેટ્સ. અહીં બિસ્કિટ એટલે નરમ, ફૂલેલા અને માખણવાળા બ્રેડના નાના ટુકડા. તે ઘણીવાર નાસ્તામાં અથવા મુખ્ય ભોજન સાથે પીરસવામાં આવે છે. ઇટાલી. ઇટાલીમાં બિસ્કોટી ખૂબ પ્રખ્યાત છે, જેનો અર્થ થાય છે બે વખત શેકેલું. આ સખત બિસ્કિટને વાઇન અથવા કોફીમાં બોળીને ખાવામાં આવે છે. ફ્રાન્સ. ફ્રાન્સમાં મેડેલિન નામની નાની, શંખ આકારની કેકને બિસ્કિટ જેવી ગણવામાં આવે છે. ભારત. ભારતમાં બિસ્કિટ ચા સાથેનો એક મહત્વપૂર્ણ નાસ્તો છે. અહીં વિવિધ પ્રકારના બિસ્કિટ જોવા મળે છે, જેમ કે ગ્લુકોઝ બિસ્કિટ, ક્રીમ બિસ્કિટ અને પ્રાદેશિક વિશિષ્ટતાઓ પણ છે, જેમ કે હૈદરાબાદના કરાચી બિસ્કિટ અને પંજાબના આટા બિસ્કિટ. તહેવારો અને ખાસ પ્રસંગોએ પણ બિસ્કિટનું મહત્વ હોય છે. ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ. અહીં એન્ઝેક બિસ્કિટ ખૂબ પ્રખ્યાત છે, જે ઓટ્સ, નાળિયેર અને ગોલ્ડન સિરપમાંથી બને છે અને તે એન્ઝેક દિવસની યાદમાં બનાવવામાં આવે છે. દક્ષિણ આફ્રિકા. અહીં રસ્ક નામના સખત બિસ્કિટ ચા અથવા કોફીમાં બોળીને ખાવામાં આવે છે. ચીન. જો કે પરંપરાગત રીતે ચીનમાં બિસ્કિટનું એટલું મહત્વ નથી, પણ ફોર્ચ્યુન કુકીઝ વિશ્વભરની ચાઇનીઝ રેસ્ટોરન્ટમાં જોવા મળે છે. આમ, વિવિધ સંસ્કૃતિઓમાં બિસ્કિટનું સ્વરૂપ અને મહત્વ અલગ અલગ હોય છે, પરંતુ તે એક લોકપ્રિય અને સાર્વત્રિક ખાદ્ય પદાર્થ છે.